હેલો.
હેલો.
તમારું નામ શું છે અને તમે કઈ ફિલ્ડમાં Internship કરો છો?
મારું નામ કૃપાલી ચૌહાણ છે. હું ગ્રાફિક ડિઝાઇનમાં Internship કરું છું.
અહીં તમારે Internship કરતાં કેટલો ટાઈમ થયો છે?
મારે અહીંયા Internship કરતાં 4.5 મંથ થયા છે.
અત્યાર સુધી તમે કયા સોફ્ટવેરમાં કામ કર્યું છે અને તમે કેટલું શીખ્યા?
અત્યાર સુધીમાં મેં ઇલિસ્ટ્રેટર, ફોટોશોપ, ઇનડિઝાઇન, UI UX ઘણા બધા સોફ્ટવેરમાં કામ કરેલું છે. અહીં આવડતું નહોતું. અહીંયા આવ્યા ત્યારે કંઈ જ એટલે કંઈ જ આવડતું નહોતું. અહીંયા આવીને ખબર પડી કે ઇન્ડસ્ટ્રી લેવલ સુધી પહોંચવું તે ખૂબ જ જરૂરી છે અને એ બધું શીખવાડે છે. દર સેટરડે ઇવેન્ટ્સ થાય છે અને એમાંથી બધા અલગ અલગ સ્પીકરોસને બોલાવે છે અને એ ઘણું બધું અમને શીખવાડીને જાય છે કે ક્યાં સુધી આપણે કયા લેવલે પહોંચવું એ બધું શીખવાડે છે. અને એ પણ પર્સનલી ગાઈડ અને કંઈ પણ ક્વેરી હોય, ક્વેશ્ચન્સ હોય, એ એટલા મસ્ત રિસ્પોન્સ આપે છે.
અત્યાર સુધી તમે કયા લાઈવ પ્રોજેક્ટ પર વર્ક કર્યું છે?
અત્યાર સુધી પહેલાં તો મેં મારો લોગો બનાવ્યો હતો કેટર સાગાનો, એ લાઈવ વર્ક હતું. કેટર સાગાનો લોગો બનાવ્યો હતો, એ સિલેક્ટ થઈ ગયેલો. પછી જી કંપાસ કંપનીનો લોગો હતો, એજ્યુકેશનનો લોગો હતો અને આઈએલટીએસ ઇન્ટરનેશનલ ક્લાસીસ હતી ફિલ્ડ, એનો લોગો બનાવ્યો અને હરભોલે પ્લાસ્ટિકનો બ્રોચર બનાવ્યું, એઆઈ ઝિંકનું બ્રોચર બનાવેલું છે. અને અહીંયા આવીને ખબર પડી કે લાઈવ ક્લાયન્ટ સાથે કેવી રીતે વર્ક કરી શકાય.
તો તમે તમારી રીતે કામ કરી શકો છો કે હજી કોઈ ડિઝાઇનરની તમારે જરૂર પડે છે?
ના, હવે હું મારી રીતે પૂરું કામ કરી શકું છું અને પૂરા કોન્ફિડન્સથી કરી શકું છું, જ્યારે હું મેન્ટર તરીકે વર્ક કરું છું અને સ્ટુડન્ટને શીખવાડું છું, તો એને ગાઈડ કરું છું.
તમને અહીંનો અનુભવ કેવો લાગ્યો અને શું તમે આગળ જતા કોઈ સ્ટુડન્ટને સજેસ્ટ કરી શકો છો?
હા, શ્યોર. અહીંનો અનુભવ ખૂબ જ સારો લાગ્યો અને અહીંયા પર્સનલી અને અલગ અલગ parameter wise step by step sir શીખવાડે છે અને અહીંના ગ્રાફિક ડિઝાઇનરો બહુ જ સારા છે કે તે સારી રીતે રિસ્પોન્સ આપે છે અને શાંતિથી સમજાવે છે અને અલગ અલગ ક્યાંથી ક્યાં સુધી શું કરવું, કયા ટાઈમમાં કેટલું વર્ક પૂરું કરવું, એ બધું સર શીખવાડે છે. અત્યાર સુધી ઇન્ડસ્ટ્રી લેવલનું વર્ક કર્યું છે અને જેના કારણે મેં અત્યારે ઇન્ટરવ્યૂમાં બે રાઉન્ડ ક્રેક કરી ચૂકી છું.